નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરીશું વિસાવદરની સૌથી ચર્ચાસ્પદ અને ઐતિહાસિક ચૂંટણીના પરિણામની, જ્યાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાને દમદાર જીત સાથે પોતાની લોકપ્રિયતાનો મોટો પુરાવો આપ્યો છે. આ જીતના શું છે સાચા અર્થ અને શું છે આ જીત પાછળની રણનીતિ, આવો જાણીએ વિગતે. ગોપાલ ઇટાલિયા એક યુવા નેતા જે ભાષણો માટે નહીં પણ સંઘર્ષ માટે ઓળખાય છે. સમાજ માટે ન્યાય મેળવવાની આગ અને શિક્ષિત વર્ગ માટે લડત તેમણે ચૂંટણી સુધી લાવી ગઈ. અમદાવાદથી દિલ્હીની લડાઈ પછી તેમણે વિસાવદરની જમીન પસંદ કરી. તેમની નમ્રતા અને અસરકારક ભાષણ શૈલીએ ગામડાથી શહેર સુધીના મતદારોને મોહિત કરી દીધા. ચૂંટણી વખતે ગોપાલ ઇટાલિયાએ દરેક ગામે પગ મૂકી પોતાના વચનો આપ્યા: રોજગારી, શિક્ષણ તેમજ સ્વચ્છ રાજકારણ. તેમના આ અભિયાનમાં લોકોને લાગ્યું કે આ નેતા કદાચ સાવ અલગ છે. એ ભાજપ, કોંગ્રેસ જેવી રાજનીતિ નહીં કરતો હોય, પણ જનતા સાથે ઊભો રહે છે. જેમ જ મતગણતરી શરૂ થઈ, પહેલા રાઉન્ડથી જ ગોપાલ ઇટાલિયા આગળ રહ્યા અને અંતે પંદર હજારથી વધુ મતોથી વિજય મેળવ્યો. આ જીત માત્ર ધારાસભ્ય બનવાની નથી, પણ ગુજરાતની રાજનીતિમાં એક નવા યુગની શરૂઆત છે. ભવિષ્યમાં આમ આદમી પાર્ટી ગુજરાતમાં વધુ મજબૂત થશે શું હવે જૂની પાર્ટીઓ માટે ચિંતાનો મુદ્દો છે. ગોપાલ ઇટાલિયાની સફળતાથી સ્પષ્ટ છે કે લોકો હવે વિકાસ સાથે સભાન નેતૃત્વ પણ ઈચ્છે છે. આવી જ રસપ્રદ રાજકીય કહાનીઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો અને વિડીયોને લાઇક કરીને શેર પણ જરૂરથી કરજો.